હા મિત્ર, રામ રામ ને સીતારામ બધા મિત્રોને. તો આજે આપણે અડધા ધાણા ભેગા કરી લીધા છે. મારી પાછળ છે ઢગલો પણ તમે જોઈ શકો છો. તો આપણા ફોનની અંદર રિઝલ્ટ આવતું નથી, એટલે હરખું રિઝલ્ટ ન આવે મારા વાલા. તો આવો કંઈક નજારો આવે છે મારા વાલા, જુઓ. એટલે આપણે ભેગા કરવાના પણ બાકી છે. તો સૂર્યનારાયણ હમા દેખાય છે એટલે રિઝલ્ટ નહીં આવે મારા વાલા. તો વિડીયોમાં બન્યા રહેજો મારા વાલા. આ કંઈક ધાણા ભેગા કરવાના બાકી છે જો. આ આપણે ભેગા કરી લીધા છે. સવાર સવારમાં ભેગા કરવા પડે, નકર ધાણો ખરી જાય છે. તો તમને ધાણા પણ હું દેખાડીશ. આવા કંઈક ધાણા હોય મારા વાલા. તો ચાલો હવે જઈએ આપણે બીજા ઢગલે. આવો કંઈક ઢગલો છે જો મારા વાલા. 30, 40, 50 ફૂટમાં ઢગલો છે, હજી 30 ફૂટમાં આવી જશે હજી. એટલે 60-70 ફૂટ ઢગલો પહોળાઈ થાય છે, 30 ફૂટ લંબાઈ થાય. તો આપણે આ ખેડૂતનું ટેલર છે, આપણને આવડતું નથી પણ ક્યારેક ક્યારેક સીટ ઉપર બેસી જઈએ, આવડે તો હાંકી લઈએ આપણે. આપણા ઢગલા પણ અમે દેખાય છે ઝાખા ઝાખા. આવો કંઈક નજારો છે, આવો ભેગું કરી લીધેલું છે. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને જો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.
આપણે ટૂંક સમયમાં બીજા ઢીગલે આપણે પોગી ગયા છીએ, તો વિડીયો જોવાની મજા આવશે મારા વાલા. આપણો બીજો ઢીગલો છે, તમે જોઈ શકો છો. આ પણ 40થી 50 ફૂટમાં ઢીગલો છે. 20 ફૂટ પહોળાઈ છે, લંબાઈ 40થી 50 ફૂટ છે. આવા કંઈક ધાણા ભેગા કરેલા છે, જુઓ મારા વાલા. પણ ધાણા છે, તમે જોઈ શકો છો. એટલો પણ ઊંચો છે, જુઓ. આવો પણ ઢીગલો છે, જુઓ નજારો છે. એટલો હાથ ઊંચો કરીએ ને તારે માન હાથ પોગે. હજી પણ આપણે એક બીજો પણ ઢીગલો છે, તો એ પણ ઢીગલે જઈશું. આપણે બ્લોગ બનાવવામાં કાંઈ ભૂલ પડે તો મારા વાલા માફ કરજો, નાનો ભાઈ જાણીને. આપણને બ્લોગ બનાવતા આવડતું નથી, પણ આ તો આપણે સ્ટાર્ટ કર્યો છે. મિત્રો, સારો લાગે તો કોમેન્ટ કરજો. ન સારો લાગે તો પણ કોમેન્ટ કરજો મારા વાલા. ને વિડીયો બ્લોગ કાપીને ન જોતા, પૂરેપૂરો જોજો. આ પણ આપણે ત્રીજા ઢગલે પોગી ગયા છીએ. ઓલા પણ એટલે શરૂ થાય છે, તો પણ આ આમના માયલું આવે છે, પણ અમે પૂર્ણ પૂરો થાય છે. આ પણ મોટામાં મોટો ઢગલો છે, તો તમને દેખાડું. આ પણ બહુ ઊંચો ઢગલો છે. બે ઢગલાનો એક ઢગલો કરેલો છે મારા વાલા. આ ઢગલો પણ આવો કંઈક છે, જોતા હશો તો વિડીયોમાં બિના રહેજો મારા વાલા. આવા કંઈક ધાણા હોય છે. આ ધાણા આપણે હેઠે નીચે ખરી ગયેલા ભેગા કર્યા છે. આવા ધાણા છે મારા વાલા. તો સારા લાગે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે મળીએ આવતા વિડીયો, નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય, જોતા રહેજો આપણો બીજો વિડીયો.